દક્ષિણ Gujarat ની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી ધીમી ધારે પાણીની આવક આવી રહી છે, જેને પગલે ડેમની સપાટીમાં ઉત્તરોત્તર વધારો નોંધાઈ રહ્યો છે. તેમ છતાં ડેમની સપાટી ગત વર્ષ કરતાં હજુ 3 ફૂટ ઓછી છે. તંત્રના આ ચોપડે આ સપાટી નોંધાઈ છે. Tapi જિલ્લા સહિત ઉકાઈ ડેમના ઉપરવાસમાં મોન્સૂન સક્રિય થવાને લઈને ડેમમાં છેલ્લા એક સપ્તાહથી સતત પાણીની આવક આવતા ડેમની સપાટીમાં એક સપ્તાહમાં 1 ફૂટનો વધારો નોંધાયો છે. તો ડેમમાં હજુ સુધી ચાલુ સિઝનમાં 71 એમસીએમથી વધુ પાણી આવ્યું છે. તેમ છતાં ડેમ ગત વર્ષની સરખામણીએ આજની સપાટી 3 ફૂટ ઓછી છે.
આજરોજ તારીખ 4/7/2024ના રોજ ઉકાઈ ડેમનું લેવલ 306.44 છે. ઇનફ્લો 600 એમસીએમ જેટલો છે ને ટોટલ આજ દિન સુધીમાં ઉપરવાસમાં વરસાદને કારણે નવા નીરમાં 71 એમસીએમ જેટલો વધારો થયો છે. ગત વર્ષે 4/7/2023ના રોજ ઉકાઈ ડેમનું લેવલ 309.06 છે, 06 છે, જે આજના લેવલના કમ્પેરિઝનમાં 3 ફૂટ પાણી ઓછું છે. પણ જે રીતે ગયા વર્ષમાં ખેડૂતો માટે પીવાના પાણીની કે ખેતી માટે કે ઇન્ડસ્ટ્રીની ડિમાન્ડ હતી તે પ્રમાણે પાણીનો વપરાશ વધુ થયો છે. પણ જે રીતે ઉપરવાસમાં ને વરસાદનું વાતાવરણ છે ને જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરમાં વધારે વરસાદ થાય છે, તે મુજબ આ વર્ષે પણ 345 સુધી ડેમ પૂરેપૂરી ભરાઈ જવાની શક્યતા રહેલી છે.
ઉકાઈ ડેમના ઉપરવાસમાં મોન્સૂન છેલ્લા એક સપ્તાહથી સક્રિય થઈ ચૂક્યું છે. હાલ આપણે ઉકાઈ ડેમ પર છે, આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો. જે આ ઉકાઈ ડેમનો જે વિસ્તાર છે, આ ઉકાઈ ડેમના ઉપરવાસ એટલે કે મહારાષ્ટ્ર અને જે મધ્યપ્રદેશ સહિત જે Gujarat નો જે અમુક ભાગ છે તેમાં મોન્સૂન સક્રિય થઈ ચૂક્યું છે, જેને લઈને સતત પાણીની આવક આવી રહી છે. હાલની પરિસ્થિતિની વાત કરીએ તો છેલ્લા એક સપ્તાહમાં ઉકાઈ ડેમમાં પાણીની આવક આવવાને લઈને ડેમની સપાટીમાં 1 ફૂટ જેટલો વધારો નોંધાઈ ચૂક્યો છે. હાલની પરિસ્થિતિની વાત કરીએ તો હાલ પણ ઉકાઈ ડેમમાંથી સતત પાણીનો આવરો આવી રહ્યો છે, તેને લઈને ડેમની સપાટી 306.44 ફૂટને પાસે પહોંચી ગઈ છે. ઉપરવાસમાંથી 600 ક્યુસેક પાણી આવી રહ્યું છે, જ્યારે તેટલું જ પાણી એટલે કે 600 ક્યુસેક પાણી નહેર વાટે છોડીને ઉકાઈ ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવાની કાર્યવાહી ડેમના સત્તાધીશો દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. Nirmana News માટે નીરવ કંસારા, Tapi.